નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. વંદે મહાનંદમનંતલીલમ મહેશ્વરમ સર્વવિભુમ મહાંતમ ગૌરીપ્રિયં કાર્તિકવિઘ્નરાજ સમુદ્ભવમ શંકરમાદિદેવમ. જે પરમાનંદમય છે, જેમની લીલાઓ અનંત છે, જે ઈશ્વરના પણ ઈશ્વર છે, સર્વવ્યાપક, મહાન ગૌરીના પ્રિયતમ તથા સ્વામી કાર્તિક અને વિઘ્નરાજ શ્રી ગણેશને ઉત્પન્ન કરનારા છે, એ આદિદેવ શિવશંકરની હું વંદના કરું છું. મિત્રો, કાલથી રુદ્ર સંહિતા સમાપ્ત થઈ અને આજે આવો શતરુદ્ર સંહિતાની અંદર પ્રવેશ કરીએ. શૌનકજીએ ઉત્તમ પ્રશ્ન પૂછતા કહ્યું કે હે સૂતજી, બ્રહ્માજીએ સૃષ્ટિનું નિર્માણ કર્યું તે કોની પ્રેરણાથી કર્યું અને એમને સૃષ્ટિના સર્જનમાં કોણ સહાયક થયા એ કથા કહેવાની કૃપા કરો. ત્યારે સૂતજી બોલ્યા કે હે મુને, પૂર્વકાળમાં સનતકુમારજીએ નંદીશ્વરને આ જ પ્રશ્ન કર્યો હતો. ત્યારે નંદીશ્વરે કહ્યું કે શિવના કલ્પ કલ્પાંતરોમાં અસંખ્ય અવતારો થયા છે. આ સમયે હું મારી બુદ્ધિ અનુસાર એમાંથી વર્ણન કરું છું. 19મો કલ્પ જે શ્વેત લોહિત નામે વિખ્યાત છે, એમાં શિવજીનો સદ્યોજાત નામનો અવતાર થયો હતો. તે એમનો પ્રથમ અવતાર કહેવાય છે કે જ્યારે બ્રહ્મા પરબ્રહ્મનું ધ્યાન કરી રહ્યા હતા, એ જ સમયે એક શ્વેત અને લોહિત વર્ણવાળા શિખાધારી કુમાર ઉત્પન્ન થયો. બ્રહ્માએ અંજલિબદ્ધ પ્રણામ કરીને એમની વંદના કરી. બ્રહ્માજી સમજી ગયા કે આ સદ્યોજાત કુમાર સ્વયં શિવ છે. બ્રહ્માજી ધ્યાન ધરી જ રહ્યા હતા કે ત્યાં શ્વેત વર્ણવાળા ચાર યશસ્વી કુમાર પ્રગટ થયા. સુનંદ, નંદન, વિશ્વનંદ અને ઉપનંદ એ બધાએ બ્રહ્માજીના શિષ્ય થયા. તદનંતર સદ્યોજાત રૂપે પ્રગટ થયેલા પરમેશ્વર શિવે પ્રસન્ન થઈને બ્રહ્માજીને જ્ઞાન તથા સૃષ્ટિ રચવાની શક્તિ પ્રદાન કરી હતી. ત્યારબાદ રક્ત નામથી પ્રસિદ્ધ 20મો કલ્પ આવ્યો.
બ્રહ્માજીએ રક્ત વર્ણનું શરીર ધારણ કર્યું હતું. જે સમયે બ્રહ્માજી પુત્રની કામનાથી ધ્યાન કરી રહ્યા હતા, એ જ સમયે એમનાથી એક પુત્ર પ્રગટ થયો. એના શરીર પર લાલ રંગની માળા હતી અને લાલ વસ્ત્રને ધારણ કરેલા હતા. એના નેત્ર પણ લાલ હતા. કુમારને જોઈને બ્રહ્માજી ધ્યાનસ્થ થઈ ગયા. એમને જ્ઞાન થઈ ગયું કે એ વામદેવ શિવ છે. ત્યારબાદ એમને વિરજા, વિવાહ, વિશોક અને વિશ્વભાવન નામના ચાર પુત્રો ઉત્પન્ન થયા. ત્યારે વામદેવ રૂપધારી પરમેશ્વર શંભુએ બ્રહ્માને જ્ઞાન તથા સૃષ્ટિ રચનાની શક્તિ પ્રદાન કરી હતી. આમ ભગવાન શિવનો બીજો અવતાર વામદેવના નામે થયો. એ પછી 21મો કલ્પ આવ્યો, જે પિત્તવાસા નામથી ઓળખાય છે. એ કલ્પમાં બ્રહ્મા પીત વસ્ત્રધારી થયા. જ્યારે એ પુત્રની કામનાથી ધ્યાન કરી રહ્યા હતા, એ જ સમયે એક મહાતેજસ્વી કુમાર ઉત્પન્ન થયા. એ પ્રૌઢ કુમારની ભુજાઓ વિશાળ હતી. એના શરીરની ઉપર પીતાંબર ઝળકી રહ્યું હતું. એ ધ્યાનમગ્ન બાળકને બ્રહ્માજીએ પોતાના બુદ્ધિબળથી તત્પુરુષ શિવ સમજ્યા. ત્યારે એમણે મહાદેવી શાંકરી ગાયત્રી ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત આવા દિવ્ય મંત્રનો જપ કરી અને નમસ્કાર કર્યા. એ ભગવાન શિવજીના તત્પુરુષ નામનો ત્રીજો અવતાર થયો. ત્યારબાદ બ્રહ્માજીના એ પીતવર્ણ નામના કલ્પ વીતી ગયા પછી બ્રહ્માજી પ્રજાઓની સૃષ્ટિ કરવાની ઈચ્છાથી દુઃખી થઈને વિચાર કરવા લાગ્યા. એ સમયે બ્રહ્માની સમક્ષ એક કુમાર ઉત્પન્ન થયો. એ બાળકના શરીરનો રંગ કાળો હતો તથા કાળું વસ્ત્ર, કાળી પાઘડી, કાળી જનોઈ ધારણ કરેલ હતી. ચંદન પણ કાળા રંગનું જ હતું. એ ભયંકર વર્ણવાળા અઘોરને જોઈને બ્રહ્માજીએ એની વંદના કરી. ત્યારબાદ ચાર કુમાર ઉત્પન્ન થયા. કૃષ્ણ, કૃષ્ણ શિખ, કૃષ્ણાસ્ય અને કૃષ્ણ કંઠધૃક. આ પ્રકારે ઉત્પન્ન થઈને અઘોર નામના યોગનો પ્રચાર કર્યો. આમ ભગવાન શિવજીના અઘોર નામનો ચોથો અવતાર થયો. ત્યાર પછી બ્રહ્માજીનો બીજો કલ્પ શરૂ થયો. એ વિશ્વરૂપ નામે વિખ્યાત હતો. જ્યારે બ્રહ્માજી પુત્ર કામનાથી શિવજીનું ધ્યાન ધરી રહ્યા હતા, એ જ સમયે સિંહનાદ કરનારી વિશ્વરૂપા સરસ્વતી પ્રગટ થયા તથા એ જ પ્રકારે પરમેશ્વર ભગવાન ઈશાનનો પ્રાદુર્ભાવ થયો હતો.
જેમનો વર્ણ શુદ્ધ સ્ફટિક સમાન ઉજ્જવળ હતો, જે સમસ્ત આભૂષણોથી વિભૂષિત હતા. ઈશાનને જોઈને ભગવાન બ્રહ્માજીએ એમને પ્રણામ કર્યા. ત્યારે ઈશાને પણ બ્રહ્માને સન્માર્ગના ઉપદેશ આપીને ચાર સુંદર બાળકોની કલ્પના કરી. એ ઉત્પન્ન થયેલા શિશુઓના નામ હતા જટી, મુંડી, શિખંડી અને અર્ધમુંડ. આમ ભગવાન શિવજીના ઈશાન નામનો પાંચમો અવતાર થયો. આ પ્રકારે સદ્યોજાત વગેરે અવતારોનું પ્રાગટ્ય બ્રહ્માંડમાં વર્તમાન છે. મહેશ્વરની ઈશાન, પુરુષ, અઘોર, વામદેવ અને બ્રહ્મ એ પાંચ મૂર્તિઓ વિશેષ રૂપે પ્રસિદ્ધ છે. એમાં ઈશાન સૌથી મોટા છે અને પહેલા કહેવાય છે. શંકરનું ઈશાન સંજ્ઞક સ્વરૂપ સદા કર્ણ, વાણી અને સર્વવ્યાપી આકાશનું અધીશ્વર છે. શંકરજીના આ સ્વરૂપોની સદા પ્રયત્નપૂર્વક વંદના કરવી જોઈએ. જે મનુષ્ય સદ્યો જાત વગેરે અવતારોના પ્રાગટ્યને સાંભળે છે તે જગતમાં સમસ્ત કામ્ય ભોગોનો ઉપભોગ કરીને અંતમાં પરમ ગતિને પ્રાપ્ત થાય છે. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી નવા ભાગ સાથે મળશું. સર્વે શિવ ભક્તોને જય મહાદેવ.